આજ રોજ ગુજરાત ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આણંદના બાકરોલ રોડ સ્થિત નોલેજ ગ્રુપના વિદ્યાર્થીઓ પુનઃ એકવાર ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું હતું. નોલેજ ગ્રુપ આણંદના કુલ સોળ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને બત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નોલેજ ગ્રુપ આણંદના એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ગુજરાતના અઢાર જિલ્લાઓમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં વધુ રહેવા પામી છે. કુલ બાવન વિદ્યાર્થીઓ નેવું કરતાં વધુ પીઆર અને પંચાણું વિદ્યાર્થીઓ એંશી કરતાં વધુ પીઆર સાથે ઉત્તીર્ણ થવા પામ્યા છે. તે પૈકી અગિયાર વિદ્યાર્થીઓએ નવ્વાણું કરતાં વધુ પીઆર અને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ નેવું કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યું હતું. નોલેજ ગ્રુપ આણંદમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે પટેલ શિવાની વિનોદચંદ્ર પંચાણું પોઈન્ટ છાસઠ ટકા, દ્વિતીય ક્રમાંકે વોરા લીઝા આશિફભાઈ બાણું પોઈન્ટ આઠ ટકા, તૃતીય ક્રમાંકે પરમાર જય રાકેશભાઈ બાણું પોઈન્ટ છ ટકા રહેવા પામ્યા છે. નોલેજ હાઈસ્કૂલ આણંદ સામાન્ય પ્રવાહમાં પરિણામમાં પ્રથમ ક્રમાંકે પ્રજાપતિ માહી મનીષભાઈ ચોરાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા, દ્વિતીય ક્રમાંકે મેકવાન પ્રાચી સ્નેહલભાઈ ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા અને તૃતીય ક્રમાંકે ટાંક દિયા સંજયભાઈ ત્રાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા રહેવા પામ્યા છે. કુલ અઢાર વિદ્યાર્થીઓએ ગુજકેટમાં સો કરતાં વધુ ગુણ પ્રાપ્ત કર્યા હતા. નોલેજ ગ્રુપ આણંદના ચેરમેન શ્રી રાજેશ ચૌહાણે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નોલેજ ગ્રુપ આણંદના સંચાલક મંડળના સર્વ સદસ્યો, આચાર્ય, શિક્ષકો અને નોલેજ પરિવારના તમામ સદસ્યોએ પણ ઉત્તમ પરિણામ બદલ શાળાના તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
જોય, મારું નામ જોય રાકેશ પરમાર છે. હું નોલેજમાં ભણું છું અને આના માટે હું મારા માતા શિક્ષકોનો આભારી છું અને મારા સારા રિઝલ્ટનો શ્રેય હું મારા માતા પિતાને આપું છું. મારા નવ્વાણું પોઈન્ટ ચોરાણું પર્સન્ટાઇલ આવ્યા છે.
અને કેટલી મહેનત કરી હતી આટલા પર્સન્ટેજ મેળવવા માટે?
હું રોજ વધારે તો નહીં પણ રોજ સતત મહેનત કરતો હતો. લગભગ બેથી ત્રણ કલાક રોજ રીડિંગ રાખતો હતો અને સ્કૂલમાં જે બી ટોપિક ચલાવે એનું રિવિઝન કરતો હતો.
હવે ટ્વેલ્થ પછી શું કરવાનો ઈરાદો છે?
ટ્વેલ્થ પછી આ નીટના માર્ક્સ આવી જાય પછી મેડિકલ કોલેજમાં એડમિશન લેવાનું છે.
બીજા વિદ્યાર્થીઓને શું કહેશો તમે ભણવા માટે?
કે રોજ સતત મહેનત કરતા રહો અને રેગ્યુલર રહેશો અને કોઈ બી ડિસ્ટ્રેક્શનમાં નહીં જાઓ તો સારું રહેશે અને સંગત સારી રાખવાની.
મારું નામ શિવાની વિનોદચંદ્ર પટેલ છે. હું ટ્વેલ્થ સાયન્સમાં ભણું છું. મારું ગ્રુપ એમાં ભણું છું. હું નોલેજ હાઈસ્કૂલમાં ભણું છું. મારા percentage ninety five point something છે અને percentile ninety nine point ninety three છે. Thank you.
આનો શ્રેય કોને આપીશ તું?
આનો શ્રેય મારા મમ્મી પપ્પા અને મારા સૌથી સુપરહિટ સર આસિફ સરને આપીશ.
હવે પછી શું કરવાનો ઈરાદો છે?
હવે હું કોમ્પ્યુટર સાયન્સમાં આગળ વધીશ. હું એ ડિગ્રીમાં.
અને કેટલા કલાકની મહેનત હતી બેટા તારી?
સર, એટલું બધું નહોતું, બટ હા, હું રોજ રેગ્યુલર કરતી હતી, રોજનું રોજ પતાવી દેતી હતી, તો ઇટ્સ.
બીજા છોકરાઓને શું સંદેશો આપીશ?
બીજાઓને બીજા છોકરાઓને એમ સંદેશ આપીશ આપીશ કે બધાને છે ને રોજનું રોજ કામ કરી લેવું જોઈએ, તો છેલ્લે પ્રેશર ના આવે અને આપણે સારી રીતે ભણી શકીએ એટલા.
ઓકે.
આજે ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થયું.
આણંદ નોલેજમાંથી ટોટલ સોળ વિદ્યાર્થી એ વન મેળવે છે, બત્રીસ વિદ્યાર્થી એ ટુ મેળવે છે. ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડનું રિઝલ્ટ નેવ્યાસી ટકા છે, જ્યારે નોલેજ હાઈસ્કૂલ બાકરોલ એના કોમર્સ વિભાગનું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ આઠ ટકા છે. સાયન્સનું રિઝલ્ટ લગભગ ત્રાણું ટકા કરતાં પણ વધારે છે. કુલ સોળ વિદ્યાર્થી એ વન મેળવ્યા છે. અમારી ખંભાત નોલેજ એની અંદર પણ બે વિદ્યાર્થી એ વન મેળવે છે. એટલે એકંદરે વિદ્યાર્થીઓની અને સ્ટાફની ખૂબ મહેનત, સાથે અમારા વાલી મિત્રો છે એમની વિદ્યાર્થી માટેની હૂંફ અને પ્રેમ આ રિઝલ્ટ માટે જવાબદાર છે. હું મારા સંપૂર્ણ નોલેજ હાઈસ્કૂલ આણંદ અને ખંભાતના સ્ટાફને હાર્દિક શુભકામનાઓ આપું છું. આ વિદ્યાર્થીને તેમના ભવિષ્ય માટે એ ભારતના સારા નાગરિક બને, ઉમદા સાયન્ટિસ્ટ બને, સારામાં સારા ડૉક્ટર બને, સમાજ સેવા કરે, ભારતને આગળ લઈ જવા માટે સતત પ્રયત્નશીલ રહે એવા આશીર્વાદ આપું છું અને ઈચ્છા રાખું છું કે આ રિઝલ્ટને ધ્યાનમાં રાખી ગુજરાતના આવનારા તમામ વિદ્યાર્થીઓ પણ આ મુજબની મહેનત કરે અને વધુ સારું રિઝલ્ટ મેળવી અને પૂરા દેશનું, પોતાના પરિવારનું, તેમની શાળાનું નામ રોશન કરે તેવા આશા આશાવાદ સહિત આભાર.
સાહેબ, તમારી સ્કૂલનું રિઝલ્ટ હંમેશા ઊંચું હોય છે, મુખ્ય કારણ શું?
અમારી સ્કૂલનું રિઝલ્ટ હંમેશા ઊંચું હોય છે એનું કારણ છે કે અમે એબીગોનન્સ નામના વૈજ્ઞાનિકની વૈજ્ઞાનિક પદ્ધતિને અનુસરેલા છે અને પદ્ધતિને ધ્યાનમાં રાખી અમે વિદ્યાર્થીને મહેનત કરાવ કરાવીએ છીએ અને આ જ કારણથી અમારું રિઝલ્ટ સૌથી ઊંચું આવે છે.